નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, બાંગ્લાદેશના શેખ હસીનાની સરકારને હટાવવા થયેલા હિંસક આંદોલન અટકવાનું નામ લઈ રહ્યા નથી. ખાસ કરીને અવામી લીગના નેતાઓ અને લઘુમતી હિન્દુઓને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે. મોટા પાયે હત્યાઓ પણ થઈ રહી છે. ઢાકામાં અવામી લીગના એક નેતાની હોટલમાં આગ ચંપી કરતા ત્યાં હાજર લગભગ 24 લોકોને જીવતા સળગાવી દેવામાં આવ્યા છે. આ ઘટનામાં મૃત્યુ પામેલા લોકોમાં મોટાભાગના લોકો હોટલમાં રોકાયા હતા. ઢાકાના એક સ્થાનિક પત્રકારે કહ્યું કે મૃતકોમાં એક ઇન્ડોનેશિયાનો નાગરિક પણ સામેલ છે. જોશોર જનરલ હોસ્પિટલના ડોક્ટરોએ પુષ્ટિ કરી છે કે તેઓએ 24 મૃતદેહો મળ્યા છે, જ્યારે બચી ગયેલા હોટલ સ્ટાફને ભય વ્યક્ત કર્યો છે કે કાટમાળ નીચે વધુ મૃતદેહો હોઈ શકે છે. બાંગ્લાદેશમાં હિંસક આંદોલનમાં અત્યાર સુધી 400થી વધુ લોકોના મોત થઈ ચૂક્યા છે, જેમાં અવામી લીગના 20થી વધુ નેતાઓની હત્યા કરવામાં આવી છે. વડાપ્રધાન શેખ હસીનાએ રાજીનામું આપ્યા બાદ દેશ છોડી જતા રહેતા બાંગ્લાદેશમાં અરાજકતા ફેલાઈ છે. અત્યાર સુધી 440 લોકોના મોત થયા છે. દેશમાં સેના આ સ્થિતિને નિયંત્રિત કરવાના પ્રયાસ કરી રહી છે.